નમસ્કાર ગુજરાત. કાલે છે મકર સંક્રાંતિ. ઈ પેલા આપણે થોડીક ચર્ચા વિચારણા કરી લઈએ એટલે કાલે તહેવારના દિવસે થોડાક લોકો સમજે તો એમના શું કહેવાય આપણે જાહેર જીવનમાં થોડોક ફાયદો થાય. દોઢ મિનિટ આપણે આપણી માતાને આપી દઈએ એકવાર, અને માતા આવી જાય અને એક પાંચની ને એક ત્રણની, ના ના પાંચની ને ચારની પાકી દોઢ બનાવી દઈએ ને એટલે આપણે આપણો કાર્યક્રમ કરી દઈએ ચાલુ. બરોબર ને મિત્રો? ઘણા બધા મિત્રો શું છે અત્યારે સભાઓમાં બીજી હોય, પછી રાજકીય નેતા આવ્યા હોય એમાં ગયા હોય, એટલે બધા આવી જાય ને દોઢ મિનિટની અંદર આવી જાય એટલે આપણે આપણો કાર્યક્રમ કરી દઈએ ચાલો. બરોબર ને? ચાલો પધારો પધારો કે ભાઈ કોઈ આણી પધારો લ્યો, તા હું બેસાડી લઉં, કારણ કે ગુજરાતમાં અત્યારે છે ને બહુ ગરમા ગરમી છે, ક્યાંય હાથ નખાય એવું છે જ નહીં. એટલે જો હું હું આપણે આપને મેળ આવે નહીં ભાઈ, જા આપણે વિડીયો કરી દીધા બંધ, શાંતિથી કીધું એક એક વિડીયો નાખો ને જો આ નકુચામાં જેની જેની આંગળી આવી ગઈ ને બે હજાર છવ્વીસ ના નકુચામાં, ઈ કોઈ દી હે ને બહાર નીકળવાના નથી. એટલે શાંતિ રાખજો, એક ભાઈ તરીકે સલાહ છે મારી, ફૂકી ફૂકીને ચાલજો તો તમને કાંઈ વાંધો નહીં આવે. બાકી આ ગુજરાતમાં હો બે હજાર છવ્વીસમાં બહુ અલગ થવાનું. પધારો લક્ષ લક્ષ્મણભાઈ રાજેશભાઈ ઉંધાડ ને ઢોલરિયાભાઈ તમે આવો, પધારો પધારો અવિનાશભાઈ, અમારા ધોરાજીનો શું કહેવાય આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે, એટલે તો કાંઈ એમાં કઈ હોય બીજું. હાલો બરાબર ચાલુ કરી દઈએ આપણે આપણું કામ. હું તમને થોડોક અત્યારે હું ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શું કહેવાય પ્રચારમાં પ્રસારમાં નરેન્દ્રભાઈ મોદી આવે સોમનાથ, આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ ઇટાલિયા જાય અને કોંગ્રેસમાં લલિત વસોયા આમ રાયડું નાખે છે. આવા બધા ચિત્ર ચતુર્કી આપને અત્યારે જોવા મળે. આપણે એમાં ક્યાંય ધ્યાન દેવું અત્યારે નથી કે આપણે કોઈના કઈ નામ નથી લેવા. તમને થોડોક હું ઇતિહાસમાં લઈ જાઉં. આ તમે બધાય હું વીતી તમારા ઉપર હું કરો ને હજી તમે હું કરવાના હો ને હું તમને લઈ જાઉં. થોડીક નજર નાખીએ બરોબર. ભારતીય જનતા પાર્ટીની પેલી સરકાર એટલે પટેલના પટેલના સપોર્ટની આખી સરકાર બની. કહીએ તો કે ગુજરાતમાં ભાજપે પ્રથમ વખત સ્પષ્ટ બહુમતી સાથે ઓગણીસો પંચાણુંમાં સરકાર બનાવી અને કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવ્યા અને એનો તાજ કેશુબાપા પટેલનો હોય પાતો. જોજો પટેલિયા, આ પહેલી વાર તમારા નકુચામાં આંગળી લીધી બરોબર. પટેલનો સપોર્ટ કેટલો હતો કે ભાજપે પાટીદાર સમાજનો અબ આમ ભૂતપૂર્વ ને અભૂતપૂર્વ એવો એવો ટેકો મળ્યો હતો ભાજપને, કે એમ સમજાય કે ભાઈ ભાજપને પેદા કરી ને તો પટેલ આવે મારી ભાષામાં બરોબર. એટલો વ્યવસ્થિત ટેકો મળ્યો. માધવસિંહ સોલંકીની ઓલી થિયરી સામે પાટીદારોએ ભાજપને પોતાના મજબૂત વિકલ્પ તરીકે દર્શાવ્યો. હા હા આ છે ને આ સ્વીકારવું જ પડશે ને સ્વીકાર્યું.
આવું બધું પટેલોએ ને બધા કેશુબાપાએ એને બધાને મળીને કરી. પછી કાર્યક્રમ હું તમને વાત કરું, કેશુબાપાએ જીપીપી બનાવી, બરોબર? એટલે જીપીપી એટલે ગુજરાત પરિવર્તન પાર્ટીની સ્થાપના થઈ કેશુબાપાએ અને ગોરધન ઝડપિયાએ. એટલે એ જીપીપી ની સ્થાપના કરી હતી કે ભાઈ એને નરેન્દ્ર મોદી ભાજપની સરકારમાં કોઈ પ્રભુ આમાં વર્ચસ્વ કઈ કોઈ વસ્તુ આપતા નહોતા, બરોબર? એટલા માટે ઝડપિયાએ અને કેશુબાપાએ ભાજપ છોડી દીધું અને ગુજરાત પરિવર્તન પાર્ટીની સ્થાપના કરી. આવું બધું થયું, બરોબર? સ્થાપના કઈ તો કે સ્થાપના થઈ હતી પછી બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીમાં એમને ભાજપ સામે આખો ત્રીજો ફાટો પાડવાનો ત્રીજો પક્ષ ઉભો કર્યો. જે રીતના ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભાજપ અને અત્યારે ત્રીજો પક્ષ તરીકે ત્રિકોણિયામાં આપણે આમ આદમી પાર્ટી આવી છે ને, એ જ રીતના અત્યારે કેશુબાપાએ આવડો ત્રીજો કાર્યક્રમ ચાલુ કર્યો કે ભાઈ આપણે નરેન્દ્ર મોદીથી ત્રાસી ગયા છીએ, આપણે ભાજપથી ત્રાસી ગયા છીએ, આપણે ત્રીજો પક્ષ ઉભો કરો ને આપણે પાછા મુખ્યમંત્રી થાવ. આવી બધી થયું. તો જીપીપી એ બે હજાર બારની ચૂંટણીમાં લગભગ એકસો ને સડસઠ બેઠક ઉપરથી ઉમેદવારો ઉભો રાખ્યા હતા અને વધારે સૌરાષ્ટ્રમાં પટેલોને પ્રભુત્વ આપ્યું હતું અને એનો આપણે આંકડો ખબર નથી. એનું પરિણામ શું આવ્યું? તઈએ મિત્રો એવો હોબાળો હતો કે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દસ પેઢીના મા બાપ, બેન, ભાણેજ, ભાઈઓ બધાને ગાયરું દીધી હતી. આ બધા કોને? ગોરધન ઝડપિયા, આ કેશુબાપાની ટીમના હતા, એ તો માં આખી ફોજ, બરોબર? કેમ પટેલ સમાજ હાટું થઈ કે મારો સમાજ આગળ જાય ને. આ વાત બધાય સમાજ માટે છે, સમજો તો. પણ હું દાખલો મારા પટેલ સમાજનો જ દઉં, કારણ કે હું મારા ઘરનું જ કહું તમને કે ભાઈ આવી રીતનું આમ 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 થાય, બરોબર? ઈ જીપીપી નું પરિણામ હું આવ્યું તો કે બે બેઠક આવી. કઈ? તો કે કેશુબાપા જીતા વિસાવદર થી અને ધારીથી જીતા નલિનભાઈ કોટડિયા, બરોબર? આ બે બેઠક આવી. ઈ બે બેઠક કઈ બાજુ? આખો જંગલ વિસ્તાર ઓલી બાજુ. એમાંય કેશુબાપા એક જીતા ને એક નલિનભાઈ કોટડિયા. ઝડફિયા ફળફિયા ને હેઠેજી ઓલા માયાણી માવાણી સોજિત્રા ને કોટડિયા આ બધાય ઘર ભેગી ના થઈ ગયા. ઈ બધાય ઉલાળા નાખી નાખીને આ અત્યારે ગોપાલ ઇટાલિયા કાંઈ નથી. ના ના ના, ગોપાલ અત્યારે એક ટકાનું ભાષણ નથી કરતો. આ ઝડપિયા ને એ બધા ગોપાલના બાપ હતા તઈ એવી ગારું દેતા. ત્યારે તો આ સોશિયલ મીડિયાનો કોઈ કાયદો નમરે. એવી ગાળું દીધી હતી ભાજપને, આમ ને તેમ ને ઓલું આન ઓલું આન. પછી કાર્યક્રમ થયો ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કેશુબાપાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. ત્યાર પછી આખું જ ધારાસભ્ય હું સીએમ પદેથી રાજીનામું આપ્યું અને આખી જીપીપી ભાજપમાં મળી ગઈ ને વિલીન થઈ ગઈ. શું પરિણામ આવ્યું પટેલોનું? કાંઈ નહીં, પાછા ભગવાન મોદીના પગ પકડો, અમિત શાહ હોય તો અમિત શાહના પગ પગ પકડો. આ બધું સહન કર્યું પાટીદાર સમાજે, બરોબર? દી પછી પાટીદાર સમાજે કાર્યક્રમ કર્યો હાર્દિક પટેલનો. હાર્દિક પટેલના આંદોલન વખત બે હજાર સત્તરમાં ત્રીસ થી વધુ પાટીદારોને કોંગ્રેસે ટિકિટ આપી હતી મારા અંદાજે. આ અનામત આંદોલન, હાર્દિક પટેલનું પ્રભુત્વ અને પટેલ સમાજના સળગતા પ્રશ્નો વચ્ચે, બરોબર? એટલે લગભગ મારા અંદાજે સિત્તોતેર બેઠક ઉપર છેલ્લા ત્રણ દાયકાનું શ્રેષ્ઠ હતું, બરોબર? એમાં કાંઈ ઘટે એમ જ નહોતું. ત્યારે એનું પરિણામ શું આવ્યું? તો કે કોંગ્રેસે પાટીદાર આંદોલનનો મોટો ફાયદો અને મોટું પ્રદર્શન મેળવી અને કોંગ્રેસે સિત્તોતેર બેઠક ઉપર જીત મેળવી, બરોબર? અને ભાજપ નવ્વાણું ઉપર અટકી ગઈ હતી. કેમના હિસાબે? ભારતીય જનતા પાર્ટીને નુકસાન કર્યું પાટીદાર સમાજે. હું કામે? અનામત આંદોલનનો મુદ્દો, બરોબર? હાર્દિક પટેલ જૂન બે હજાર બાવીસમાં ભાજપમાં જોડાયા અને વિરમગામથી ચૂંટણી લડ્યા, બરોબર? ચૂંટણી લડ્યા ને ભાઈ સીધા ચૂંટણી જીતી ગયા. તો એનો પર્સનલ મામલો છે, પણ જોવાનું મિત્રો ઈ એટલો હાર્દિકનો વિરોધ, એટલો પટેલ સમાજમાં રોષ, એટલો ખેડૂતોનો રોષ, એટલો માછીમારોનો રોષ, એટલો ટ્રાન્સપોર્ટ વાળાનો રોષ, એટલો પોલીસ વાળાનો રોષ, તોય ભારતીય જનતા પાર્ટીને હાર્દિકના ભાજપમાં જવાથી, વિરમગામથી ચૂંટણી લડવાથી એકસો ને છપ્પન સીટ આવી. બજાઓ બચ્ચે લોક તાલી, સાચું ને આ? તોય એને કાંઈ ફરક ન પડ્યો. તો અત્યારે આ ગોપાલભાઈ રાડા રાડી કરે છે, એમાં ફરક પડ્યો એ હું તમને કહું, થોડીક વાર છે, પેલા હું તમને આ બધું સમજાવી દઉં, બરોબર? પણ પછી આપણા માતા, ઓલા માતા હું આ શું કહેવાય, આપણા સીએમ ગુજરાતના અનામત આંદોલન વખતે, બરોબર? કારણ કે પાટીદાર પટ્ટામાં સૌરાષ્ટ્ર અને સુરતમાં ભાજપે આમ આમ ક્લીન પ્રદર્શન કર્યું બે હજાર સત્તરની ચૂંટણીમાં. તો કે સુરતમાં આમ છે, વા આમ છે, કાંઈ કોઈનું હાલ્યું નહીં. જોજો કોઈનું હાલ્યું? ભારતીય જનતા પાર્ટીનું, બરોબર? આનંદીબેન પટેલને બે હજાર ચૌદમાં સીએમ બન્યા ત્યારે ભાજપ પાસે એકસો ને પંદર બેઠક હતી, બરોબર? પછી બે હજાર બાર ના પરિણામ મુજબની વાત કરું તમને, બરોબર? પણ એના કાર્યકાળ દરમિયાન પાટીદાર અનામત આંદોલન થયું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એક ટકાનું પ્રદર્શન કર્યું નહીં. એટલે આનંદીબેનને કહી દીધું ચાલો, પણ ઈ કાંઈ નહીં, આનંદી પટેલ આનંદીબેને બે હજાર સોળમાં સામે રાજીનામું આપી દીધું. આ બધાય તમે પ્રશ્નો આ બધું જોયું. અને આ આ ગોરધન ઝડપિયા અને ઈ બધાય તમે આ બધું કાંઈ ના કહેવાય. તમે એના આ જો હું તમને ઝાંખી કરાવું, આ જીપીપી ની આવું હતું તઈએ, આ બરોબર ને? આ જોવો તમે,
થોડુંક આ ભેગું રાખો. આપણો બેટ સર્વ દેશ વિદેશ ચોરસિયા, દીપક દીપક ચોરસિયાની અંદર.
આ ધોકા લઈને નીકળ્યા હતા. આ ધોકા જો જોજો તમે, આ કોણ કોણ એને ધુરંધરોને મળવા આવતા તમે જોજો. હા, વળી આ ભાઈ તો સલાહ દે જાણે પચાસ વર્ષ સુધી સરકાર એની જ બનવાની એમ. જોવો તમે, બરોબર? આ આ આવા બધા કાર્યક્રમો આવડાવે કર્યા. અને આ પેલા ઈસુદાન ગઢવી હું બોલે નહીં તમે જોવો.
આ રહ્યા અમારા ધારાસભ્યો, કોઈ આ રહ્યા અમારા ધારાસભ્યો, કોઈના બાપની તાકાત છે અમારા કામ રોકી શકે?
અને હું આજે પણ કહું છું, ત્યારે પણ કહું છું, કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ મૂંઝાવાની જરૂર નથી. અહીંયા જનતા બેઠી છે. એક પણ ભાજપના નેતાનો કદાચ ફોન આવે, વેપારીઓને ફોન આવે, ડરાવવાનો ફોન આવે, ઈ ખાલી નંબર મને પહોંચાડી દેજો. બીજા દિવસે જો ઈ તમને પગે પડવા ન આવે ને તો યાદ કરજો ઈસુદાન ગઢવી શું કહેતો હતો સાહેબ.
બરોબર ને?
એમને એમ ટાઈગર નથી.
આ એમનેમ ટાઈગર નથી. અત્યારે આ બધા આવું ભાષણ કરે છે ને, હજી હું તમને ભાષણ બતાવું એક, જોવો તમે, તમને હું અંદાજ આવે.
सबसे दिलचस्प।
ચાલો જાઓ દો. આ વખતે ઈસુદાન ગઢવી અત્યારે જેમ કે છે ને કે કોઈના બાપથી બીતા નથી ને તમે આવું આ દિયો ને ઓલું કરી દિયો ને આ કરી દિયો ને, આની પાછળ એક મહત્વનું બહુ મોટું કારણ છે મિત્રો, બરોબર? કારણ કે હું હું એમ નથી કેતો <clears throat> કે આખી આમ આમ આદમી આમ છે ને ઓલા આમ છે ને ઓલા આમ, ના, આપણે એની હારે કોઈ હારે કાંઈ લેવા દેવા નથી. પ્રશાંત બિહારની ચૂંટણી હતી, પ્રશાંત કિશોરની સભામાં એટલા માણસો થતા, એટલી રેલીઓ થતી, એટલા એના સોશિયલ મીડિયાના ફોલોવર, પ્લસ ગ્રાઉન્ડ લેવલે એટલો કાર્યક્રમ, તોય પ્રશાંત કિશોરનું કાંઈ હૈલું નહીં. ભારતીય જનતા પાર્ટી માટે ઓનલી ફોર કેના સામે? ભારતીય જનતા પાર્ટી સામે એક સીટ નો આવી પ્રશાંત કિશોરને બિહારમાં. અને બિહારમાં જેને વિચાર્યું નહોતું ને એટલી ભારતીય જનતા પાર્ટીની સીટ આવી. તો આ ઓલો ઈસુદાન ને ગોપાલ ને ઓલો મનોજ સોરઠિયા, આ બધા નકરી પડ્યા છે. તમને લાગે છે કે ગુજરાતમાં સરકાર બનાવશે? હા, અમને લાગે છે ભાઈ, આમ આદમી પાર્ટી બહુ સારી પાર્ટી છે, એ સરકાર બનાવશે. હું તમને કહું, આ આખો કાર્યક્રમ આમાં આમાં ગુનેગાર કોણ ખબર? ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા અને ઈસુદાનને એને કઈ વાતચીત કરી હોય કે ન કરી હોય એની મને ખબર નથી. આ બે માણાની મને પાકી ખબર. આ અને હેમંત ખવા, આ ત્રણ જણા, ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા અને ઈસુદાનભાઈ ગઢવી. આ ઈસુદાનભાઈ ની આ બે, આ મનોજ સોરઠિયા, આ ત્રણ જણા, બરોબર? હવે આ લોકો પાસે જો એટલા જ સાચા હોય ને એટલા જ કાર્યક્રમો પ્રજા માટે કરતા હોય ને પ્રજાનું દુઃખ એને દેખાતું હોય ને, તો એક વાર એનું એની પાર્ટીનું સ્ટેટમેન્ટ જાહેર કરી દઈએ કે ભાઈ ના, અમે રિલાયન્સ પાસેથી બસો કરોડ રૂપિયાનું ફંડ નથી લીધું, એટલે આપણે આપણે આમ આદમી પાર્ટીમાં કાલે જોડાઈ જઈને વ્યવસ્થિત રીતે એની સાથે કામ કરી. આ બધા આ રોંગ નંબર છે. ઓલો ઓલું જોયું તો ને તમે પીકે, આ રોંગ નંબર હે. આ બધા આ તમે વિચારો, ગોપાલ ઇટાલિયાને હમણાં આ બધા કાર્યક્રમો થયા એમાં કોઈ દી જેલમાં જવું પડ્યું? એની ઉપર કઈ કેસ થયા? એને કોઈ માર્યો? કોઈ દી નહીં મારે. હું કામે? એની પાછળ એ પીઠબળ ભારતીય જનતા પાર્ટીનું. હા, એમ નેતાનું ન હોય પણ પાર્ટીનું હોય.
બરોબર? કઈ રીતે હું તમને વાત કરું? આ આખો કાર્યક્રમ કેજરીવાલ કોણ? તો કે અન્ના હજારે ઓલું લોકપાલ બિલ ના અંતે બાબતે ઓલું ભ્રષ્ટાચાર વિરુદ્ધ આખું આંદોલન કર્યું હતું, ત્યાંથી આ કેજરીવાલ પેદા થયો. કેજરીવાલ પેદા થયો એટલે આવ્યો દિલ્હી. એને ત્યાં બધો કાર્યક્રમ કર્યો, બધું વ્યવસ્થિત ગોઠવી લીધું, આ છે તે છે, અમિત શાહ મિટિંગ કરી લીધી. પછી આવડા બે નક્કી કર્યું કે આપણે આપણી સરકાર બનાવી છે તો આપણે કોંગ્રેસને તોડવી જોઈએ. બરોબર? કોંગ્રેસ પાર્ટીને તોડવા હાટુથી આ અન્ના હજારે પછી કેજરીવાલનો જન્મ થયો. બરોબર? આ બધી આ બધી મિટિંગ દિલ્હીથી થઈને આવે. પેલા આમ આદમી પાર્ટીની બંગાળમાં, મધ્યપ્રદેશમાં, યુપીમાં, બિહારમાં બધે ઓફિસો ખુલી હતી. ક્યાં અત્યારે એકેય બંધ, બધી બંધ. દિલ્હી, પંજાબ અને અહીં ગુજરાત સિવાય આમ આદમી પાર્ટીની એક ઓફિસ હોય ને તો તમે મને કહેજો કેમ એની દુકાનો બંધ થઈ ગઈ, તમે વિચારો. આ કોઈ મિત્રો વિચારતા નથી. હારું, આ આમ આદમી એ જવાનું જોઈએ, કામ કરવાનું જોઈએ, પણ મિત્રો આ રસ્તો નથી, આ રોંગ નંબર છે. આમાં તમારે લખવું હોય ને લખી લેજો. આમ આદમી પાર્ટી જેટલી વધારે બેઠક ઉપરથી લડશે ને એટલી જ ભારતીય જનતા પાર્ટીની વધારે સીટો આવશે. ભારતીય જનતા પાર્ટી આ વખતની ઐતિહાસિક સરકાર ન બનાવે ને તો આ બંનેને યાદ કરજો તમે. હું કામ આપણા લીધે આ હું વિડીયો એટલા બનાવું કે આ તમે સમજો. બીજું કઈ આ આ આ કેવો મેળ થયો તમને ખબર? આ ઈસકી ટોપી ઉસકે સર ને ઉસકી ટોપી ઈસકે સર, આ એના જેવો મેળ થયો. તમે વિચારો, ગોપાલ ઇટાલિયાને વિસાવદરની અંદર સત્તર હજાર મતની લીડ મળીને ગોપાલભાઈ ઇટાલિયા જીતા. આ આ બધાને એમ થયું કે વાહ વાહ, ગુજરાતની જનતા આપણી ભેગી આવી ગઈ. ના, આમાંય ભાજપે તમારી આંખમાં ધૂળ ધોકી. કઈ રીતે હું તમને સમજાવું. ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ, આ ત્રણ જણા હતા ટિકિટમાં. પેલા વેલી મીટિંગ દિલ્હી કાર્યક્રમ એ પ્રકારનો થયો કે હાલો ભાઈ, કે આ ગુજરાતમાં કે હવે પટેલોનું પ્રભુત્વ ઘટતું જાય છે, કે આપણે આપણો કાર્યક્રમ કરવો જોઈએ. એટલે એઆઈ ની રીતે હું તમને સમજાવું ને તો દિલ્હીથી આદેશ આવ્યો, ભૂપત ભાયાણીનું રાજીનામું લેવામાં આવ્યું. દોઢ જ વર્ષમાં જોજો, ભૂપત ભાયાણીનું રાજીનામું લેવાનું, ભોળો માણા બચારો કામ કરે, એનું રાજીનામું લઈ અને ગોપાલ ઇટાલિયાની સીટ ઉપર લડવા માટે તૈયાર કરવામાં આવી હતી. આ સીટ ઈ હતી વિસાવદર. પછી ભાજપને એક જ કામે ત્રણ પંખી પાડવા હતા, કિરીટ પટેલ, ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા. એટલે એને કિરીટ પટેલને ટિકિટ આપી. કિરીટ પટેલને ટિકિટ આપીને આખું ન્યાનું ભાજપ કામ કરતું હતું ગોપાલને જીતાડવા. કેને જીતાડવા? એટલે ગોપાલભાઈ જીતા. અને કોંગ્રેસ વાળા સાયોના હોટલમાં ઓલા નતા પૈસા બાટતા, લલિત વસોયા અને ઓલા પરેશભાઈ ધાનાણી, ઈ બધાય પૈસા ગોપાલ ઇટાલિયાને જીતાડવા હાટું બટાતા હતા. કેના હાટુથી? આ જન હું ખબર હોય જનતાને.
આ બધા આવા કામ કરે, તમને ના ખબર, હું ઈ જ કહું તમને. હજી તમે લખી લેજો, આ બન્નીઓ બોલે મેરી બન્નીઓ બોલે, બન્નીઓની માતા બોલે, તમે લખી લેજો, બે હજાર સત્યાવીસ ની વિસાવદરની ચૂંટણી ગોપાલ ઇટાલિયા હારશે અને વિસાવદરની ઈ બેઠક ઉપર અત્યાર સુધી ભાજપે જે સ્વાદ નથી ચાખ્યો ને ભારતીય જનતા પાર્ટીની વિધાનસભા બનશે. આ બધું પ્રી પ્લાનિંગ. મારું કહેવાનો મતલબ ઈ છે, ગોપાલ ઇટાલિયાના એફિડેવિટમાં સાડા ચાર લાખ રૂપિયા મિલકત બતાવે અને અત્યારે તો લેજેન્ડર લઈને રખડે. એટલે મને કઈ વાંધો નથી, રખડું હું રખ લઈને જ રખડું, એમાં બીજી કઈ નવી નવાઈ નથી. પણ મારું કહેવાનું શું છે, પબ્લિક તમે ન ભરવાતા, ભાજપને મત ન દ્યો, કોંગ્રેસને ન દ્યો, અને આમ આદમીની તો હાવ નહીં. એનો આમ આદમી બોલતાય આપને ઓલું થાય, ઓલા આમ આદમી કતરી સભા કરી ક્યાંથી કાવડી આવ્યા, ઈ વિચારો મિત્રો તમે. અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર હોય અને એને એના ડેલામાં આવીને આવડા બધા મુજરા કરી જાય તો ઓલા જોવે એમ તમે એમ સમજો, ના ભાઈ ના, વાતમાં માલ નહીં. અમે ખાલી પોસ્ટ મૂકી તો ઘીરેથી ઉપાડી જાય છે, તો આવડા આવડા સભા કરવા દે, મારી મારીને તોડી નાખે. આ બધા ઈ છે. અને તમે હું સમજો, ગોપાલ ઇટાલિયા ઓછી ગારો દીધી સરકારને, આ હર્ષ સંઘવીથી માંડીને બધાને બહુ, તમે હું ઓછી, અને એને કાંઈ કોઈ કરતું નથી, સરકાર કોઈ એને કાંઈ નથી કરતી, મને કાંઈ નથી કરતી ને ઓલાવને કાંઈ નથી કરતી. તમને એમ છે કે આ બધા બી ગયા આપણાથી એમ? ના ના ના, ગોપાલ ઇટાલિયા ઉપર દાવ લેવા હે, મારી ઉપર દાવ લેવા હે, અને બીજા ઉપર દાવ લેવા. ઈ થોડા ભૂલે, ઈ ના ભૂલે, પણ તમે ભૂલી જાવ મિત્ર. આ બધા એક જ થાળીમાં ખાઈશ બધાય. મારો તમને કહેવાનો ભાવર્થ ઈ છે, બરોબર? એટલે આ ટોમીન, આ કૂતરોન, આ બિલાડોન, આ તમારા ટાઈગરો રખડે. સૌથી મોટું જંગલ ખાતું તમારી પાસે છે, ટાઈગર તમારી પાસે છે. એ ટાઈગર કે મેં લાખોની નોકરી મૂકે, પચાસ હજાર રૂપિયા પગાર હતો, પચાસ નતો મારા અંદાજે. હું લાખોનું તમે મૂક્યું યાર, પબ્લિક ને ભોરવાદમાં નકરી પડ્યા. અને પટેલિયા તમે વિચારો, મહેશ સવાણી અંદર ગયા, સાત આઠ દી દસ પંદર વી વી પચીસ દી રહ્યા, વિસાવદરમાં હુમલો થયો ને ગાડીના કાચ બાચ તોડી નાખ્યા, અમે ગયા હતા. હા, નહોતા, પૂછી લેજો મહેશભાઈ સવાણીને. અને પછી એને આમ આદમી પાર્ટી મૂકી દીધી, તોય પટેલિયાઓ તમે સમજતા નથી. તમારે તમારી આમાં શું કહેવાય, ભાજપ છે ને, ભાજપ ઈ કોર્પોરેટર તરફ વળી ગઈ છે અને આમ આદમી કોંગ્રેસને સામાન્ય લોકો હાચવવાના કીધા, આ બેયની મિલીભગત છે. તમે આમાં ક્યાંય દંડાણા એટલે તમારાય મમરા ભરા. આ યાદ રાખજો આ બનિયાના શબ્દો. આપને તો કશો જ ફેર નથી પડતો, પણ તમે પાછા દંડાવો. આ જેટલી મહેનત કરી ને આ બધા, આ ઓલે ને આને ને આને, આ બધી પાણીમાં જાય. મારો કહેવાનો ભાવાર્થ છે, પણ તોય કોઈ સમજશે નહીં. સરકાર આવશે અને સરકાર જાશે, પણ આપણે આપણા દેશ અને આપણે આપણો સમાજ રહેવો જોઈએ. આપણે કોઈ પાર્ટીનો કાંઈ કોઈ સરકારનો આપણે ન કરે, આપણે આપણા સમાજનું આપણું જોઈએ. હા, કોણ ગમે હે તો કે અપક્ષ, હાલો અપક્ષને દઈ આવો, વાત પતી ગઈ. અને અપક્ષ જ હાલે ને આ કાંધલભાઈ જાડેજા રહ્યા જો અપક્ષ અકેલા જ સિંહ. હા, તલવારે એની, બંદૂકે એની, ગોળીએ એની, બધું એનું. હા, અને ફૂટે તો જ. હા, ઈ કાંધલ જાડેજા લ્યો અપક્ષ. અરે મને મન ફાવે તે પાર્ટી બદલે, સમાજવાદીમાં સાયકલમાં લીધા તોય જીતા. એવા કામ કરો ને સાહેબ. એને ઈ કોઈ દી ગયા, એને કોઈ દી દીધી ઓલો આમ છે ને તેમ છે ને આ છે. જામનગરની અંદર ગોપાલ ઇટાલિયાની સભા હતી, ત્રણ ત્રણ જ પ્રશ્ન ખાલી. ઓલી અઢાર હજાર પાંચસો વીઘા હેમત ખવાય એમએલએ હે ને, તમે કયો ને સરકારને પ્રશ્ન પૂછો, ત્યાં તો તમારી સરકાર છે, એમએલએ તમારા છે, તો ઈ એટલા વિસ્તાર પૂરતી તારી સરકાર કહેવાય ને તો તમારા એમએલએ ને પૂછી અઢાર હજાર પાંચસો વીઘા જમીન રિલાયન્સ ને લઈ દીધી, તમારા બાપુજીના મામેરામાં આવી હતી. બોલો ને, રિલાયન્સ ના હિસાબે આમ આમ થાય છે, રિલાયન્સ એટલી જમીન ખાઈ જાય છે ખેડૂતોની, બોલો ને તમારા તેવડો ના બોલે. હું કામ ના બોલે? બસો કરોડ રૂપિયા તો રિલાયન્સે ફંડ આપ્યું ગોપાલભાઈને, આમ આદમી પાર્ટીને. આ મારું કહેવાનો મતલબ છે. તમે ઈ વિચાર, આપણે વિરોધ નથી કરતા ગોપાલભાઈનો, જી હોય, પણ આ બધા તમને રમાડે છે. મારું કહેવાનું ઈ છે, ભાજપ વાળા રમાડ્યા, ભાજપ વાળા તો કેસુ બાપા વખત થી અત્યારે ઠેકા કેવા કેવાય આપણે કૌશિકભાઈ વેકરિયાની સરકાર આવી, યુવા ઈ કહેવાય ને, તા સુધી તમને બધાને રમાડે. તમારું હું કામ રમવાનું, બીજું શું હોય? કેવાનો મારો મતલબ આ હે, બીજો કઈ નથી. આ આજે સત્તા ને રૂપિયાની લાલચે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમીના પટ્ટા પહેરીને ફરે, અને જેને ગ્રામ પંચાયતની ઓફિસની બહાર ઉભામાં ઉભા રહેવામાં ક્યાંય ન હાલે ને એ બધા અત્યારે તાલુકા જિલ્લા પંચાયતની ટિકિટો આમ આદમી વાળા પાસે લઈને લડી લડીને આ ખખેરીને ભાગી જઈશ. અને ફોન કરો ને તો કે બનીભાઈ કે મારા વોર્ડમાં સભા છે હોય કે આ આખો નદી વિસ્તાર મારો આવે છે, કે તમે જરીક જોજો ને, પ્રચાર કરજો ને, કે માણસા ભેગો થાય. હું યાર તમે તમે તમારા વોર્ડને તમે તમારી સીટો બચાવો, તમે હું આમાં પબ્લિકનું સારું કરવાના? આ બધા કે પોલીસને ભાજપ સરકાર આગળ કરે ને કોંગ્રેસ સરકાર આગળ કરે, આમ આદમી આગળ કરવા માંડી. આ ભારતીય જનતા પાર્ટીમાં તમે બધા દંડાણા, આમ આદમી પાર્ટીની કોંગ્રેસની સરકાર આવશે ને એમાં તમે નહીં દંડાવો એની ગેરંટી હું? પછી પાછું પાંચ વર્ષ આંદોલન ચાલુ રાખવાનું કે ભાઈ એ આ ગોપાલ ઇટાલિયા ચોર છે ને આ ઈસુદાન ગઢવીએ આમ કર્યું, પાછું પાંચ વર્ષ કરવાનું, પછી પાછી ભાજપ લઈ આવવાની. વાત મારી આ છે. ચોર આ બધાય તમે જોયું ને, ગોપાલ ઈટે પેલા કે બાવાઓ આમ છે ને સાધુઓ આમ છે ને સંતો આમ છે ને ભગવાન આમ છે ને, હવે કેવો જાય ભગવાન પાસે? હવે કેવો સ્વામિનારાયણની કથામાં જઈશ? હવે કેવો તાલિયું પાડે? આ રાજનીતિ હું તમને એ સમજાવું છું. અને ગોપાલ ઇટાલિયાને હું કામ ઉતાર્યો ખબર? આ લેવા પટેલોને અહીં બેહાડવા. જી કામ અલ્પેશ ઢોલરિયાએ ગોંડલમાં કર્યું હતું ને હવે ગોપાલના શિરે આવ્યું છે. એટલે ગોપાલભાઈ લેવા પટેલ આમ કરે છે ને તેમ કરે છે ને ઓલા ભાજપ વાળા માંથી આમ કરે છે ને તેમ કરે છે. આવા નાવડા ડોલે, આમાં હું પ્રજાનું સારું થાય? આમાં હું પ્રજામાં ધ્યાન દે? એટલે તો રાજકોટ થી આ જેતપુર નો રોડ નથી બન્યો, આમાં જ ડોલે ને નાવડા જ ડોલે બેયના. એ બે બાંધે ને આપણે બધાને આમાં આમ તાલીઓ વગાડવાની. એ ઓ સારું લ્યો, બીજું શું હોય?
અને મજા એની મજા એની જ છે કે સમાજ આપણે આપણને નડે. આ હું તમને આ બહુ વ્યવસ્થિત તમને વાક્ય કહી દઉં, હા પછી તમને સાચું લાગે ખોટું લાગે ને આ બધા આમ છે ને તેમ છે ને એ કાંઈ જોવાનું જ નહીં. તમે જામનગરની સભા જોઈ લીધી, તમને અંદાજ આવી ગયો છે. અને તમારે હે ને આમ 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 વિચારી લેવું કે સમાજ આપણા આપને નડે એટલે સમજી લેવાનું કે હે ને આપણી માતા ત્રાજવી એવી છે. આપણા આપને નડે ને એટલે તમારે હે ને સમજી લેવાનું કે હવે કાંઈક કાંઈક દુનિયાનું સારું થવાનું ને કાંઈક ન્યાય મળવાનો છે. તમે બધા ઇતિહાસ વાંચી લેજો કે ભાઈ મીરાને કોણ નડ્યું તો કે રાણો, પ્રહલાદને તો કે એનો બાપ, નરસિંહ મહેતાને નડી એની નાય, અને પાંડવને નડ્યા તો એના ભાઈઓ કૌરવો. તો પટેલિયા પટેલિયા ન નડે તો તમારે મૂંઝાવાનું નથી, તમારે ક્યાંય ખોટા રોજડા રોવાના નથી. તમારે સમજી જવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો છે એટલે આપણા ને આપણા જો બાધે છે. આ તમારે સમજી જવાની વાત છે. તમે કોઈ સમજ ઓલો ગરધન ઝડપિયા કેવા બરાડા મારતો હતો, નરેન્દ્ર મોદી સરકારની બાર હજાર પત્તાની ફાઇલ તૈયાર હતી, તૈયાર જ છે. કાંઈ ના થયા નથી. શું થાય મિત્રો વિચારો, કાંઈ ના. આ બધા ઈ જ છે. ગાંધી બાપુ દેખા નથી અને જમીનોમાં સાઈન દેખી નથી, હોય હો હાલે તો જ આ હું તમારું સારું કરવાના. કોઈ હું એમએલએ હોય તો હું ના સારું કરી શકું ભાઈ તમારું. આવા હોય હું આ નાવડા ડોલે આમાં હું સારું કરું? આ બાજુથી કોંગ્રેસ સાનમુનું બેઠું, આમ આદમી આવ્યું. બોલો વિચારો તમે, આમાં કોઈ દી કાંઈ સરકાર નો બને, કોઈ દી કાંઈ ન થાય, સમજી ગયા? બે હજાર એકવીસમાં આમ આદમી પાર્ટીએ સુરત મહાનગરપાલિકામાં સત્યાવીસ સીટ લીધી, એક ગાંધીનગર મહાનગરપાલિકામાં લીધી. શું પરિણામ આવ્યું મિત્રો? જોવો તો ખરા કેટલા વધ્યા. આ બધાની સરકાર બનશે પછી એમાં નહીં વધે એની ગેરંટી હું? હાલો ગોપાલ હાચો હે, ઈસુદાન ગઢવી હાચા હે, પ્રવીણ રામ હાચા, રામકો કરપડા હાચા, રેશમા પટેલ હાચા, પણ બીજા હેઠે તમે ટિકિટ દેવો ઈ બધા ફરીને ભાજપમાં વહી જાય, ભાજપની જ તમારો બાપ સરકાર બનશે. તમે દસ જણા હાચા, પંદર જણા હાચા, બાકીના માયલા વહી જાય એની હું ગેરંટી કયો? વાત આ છે. અને એમ જ ખવાને જીતાડવામાં આવ્યા. મિત્ર, આ તમને ચોખ્ખો જ પાડી દઉં, જામનગરની <clears throat> રિલાયન્સને ત્યાંની જમીન જોતી હોય. શું જોતી હોય? એને એમની કંપની મોટી કરવા માટે જમીન જોઈ, અને જમીન કોણ અપાવી શકે? તો કે હા, એમાં આપણે આપણો માણસ મૂકવો પડે. બાકી એલાવ ઈ જામનગર, ઈ ન્યા પરિમલ નથવાણી, ઈ રિલાયન્સ, ઈ ભાજપ, ઈ મોદી સરકાર, અને ન્યા આવડા આમ આદમીની સીટ આવવા દે, ઈ વાતમાં માલ નહીં. એટલે હેમંતભાઈ અને હેમંતભાઈ ધારાસભ્ય બન્યા પછી આ જમીન ઉગઈ. તમે પૂછો હેમંત ખવાને સવાલ કે આ જમીન ઉગઈ કે નહીં, એમ વાત આ છે.
પણ તમે તમને નહીં ગળે ઉતરે, પણ કાંઈ વાંધો નહીં, એ બન્નીઓ જોવે જ છે ને બન્નીઓ બધા બધું ભેગું કરે જ છે. તમ તારે તમને ગળે ઉતારું તો જ આ હા આંગળા નહીં નખવું. એટલે વિચારજો, હું એમ નથી કહેતો કે આમ આદમી પાર્ટી ખોટી છે, પાર્ટી સાચી જ હોય બધી, પાર્ટીના માણસો ખોટા હોય, સમજી ગયા? કારણ કે આ દુનિયાનો અને બે હજાર છવ્વીસ નો તો નિયમ છે કે કોઈ કોઈનું નથી રે, બધા એના ખીચા ભરવા સિવાય વાત નહીં કરે. હું હોય, તમે હોય, કે મારો કાકો હોય, કે મારો દોસ્તાર હોય, કે મારો વકીલ હોય, કે મારો મારા પોલીસ વાળા ભેગા રખડતા સાથીઓ હોય, ગમે હોય, બધાને આનાથી મતલબ છે. સંબંધ માટે કોઈ કોઈનું કામ કરતું જ નથી, આ યાદ રાખજો મિત્રો. એટલે બહુ વિચારજો. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, આમ આદમીને બેઠકો આવશે અને ગુજરાત થશે ફૂલ ગરમ, અને બધા એમ કહેશે કે હવે તો પરિવર્તન, એ જ પરિવર્તન માગે, જામનગર માગે પરિવર્તન ને રાજકોટ માગે પરિવર્તન ને અમરેલી માગે પરિવર્તન ને જુનાગઢ માગે પરિવર્તન ને આ વુટ પરિવર્તન કેશુ બાપા માગતા હતા. કેવું પરિવર્તન મળ્યું? બચારાને રાજીનામું વયા ગયા, આનંદીબેન ને ખોયા, આને ખોયા, તમે ખોઈ નાખો. જયા નીતિનભાઈ પટેલ દેખાય કે ભાજપમાં શું થયું? હાલ કામ થયું ના દેખાય. આ વાત છે પટેલો, આ સમજો તમે. અને મોદી જો જ્યાં સોમનાથ આવી ગયા, માનનીય શ્રી નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદી સોમનાથ દાદાને અર્પણ કરીને પછી એની માતા જગાડી ન્યા, અને માતાએ કહી દીધું કે નરેન્દ્રભાઈ આ ઇતિહાસમાં નહીં આવી હોય ને એટલી સીટો બે હજાર આવડા સત્યાવીસમાં આવશે. આ લ્યો એનું પ્રવચન, બધો કાર્યક્રમ, પૂજા કરીને વયા ગયા. હવે આનંદથી રહે અને હવે કામ ઉપડશે ભારતીય જનતા પાર્ટીનું, તમે જોજો. આ બધા ઈ છે. એટલે ચેતતા નર સદા સુખી. જો ભાઈ, હું આમાં ક્યાંય શું જ નહીં, બરોબર? હા, અને હું આ ચૂંટણીમાં રહેવાનો જ નથી. એટલે માનનીય શ્રી પોલીસ અધિક્ષક સાહેબને કહું છું કે ભાઈ જો મારા ઉપર કોઈ ખોટા કેસ કરવા આવે તો તમે જોજો ને મારું લોકેશન કાઢજો હું ક્યાં છું. નકર તો હું ક્યાંય હોય ને ક્યાંય રૂબરૂ મારી પાસે ખંડણી માગી, બોલો આવું થાય. એટલે મારે કાંઈ લેવા દેવા જ નથી. હું અપક્ષમાં મત નથી દેતો, ભાજપમાં નથી દેતો ને કોંગ્રેસમાં નથી દેતો. હા, મને અપક્ષ લડવાની બહુ મજા આવે. દસ બાર સીટમાં ફોર્મ ભરીને પછી મને મત ગણતરી જોવાની બહુ મજા આવે. એટલે મારું ઈ કામ છે. જય સરદાર, જય પાટીદાર. એટલે પટેલો બહુ વિચારીને આગળ વધજો, બહુ સાધીને આગળ વધજો. તમારા પટેલ સમાજના કેટલા યુવાનો સાયબર ફ્રોડમાં અત્યારે સુરત ને અમદાવાદ ને તમામ જેલોની અંદર બેઠા છે. તો આપણે આપણો મત વિચારીને નાખવો અને બહુ વિચારીને માણસને સપોર્ટ કરવો. મળીએ આપણે પાછા એક બે દિવસ પછી, ખીર બિયર પતાવી લઈએ અને શાંતિથી પાછા આપણે અત્યારે આપણે જગ્યાએ વયા જઈએ. જય સરદાર.